તો રાજકોટના જેતપુરમાં જૂનાગઢ રોડ ઉપર ગેરેજમાં આગ લાગવાની ઘટના બની છે. મોટર્સ ગેરેજમાં આગ લાગવાનું કારણ અકબંધ છે. ગેરેજમાં રહેલ બે થી ત્રણ જેટલી કાર અને સામાન બળીને ખાખ થયો છે. આગ કાબૂમાં લેવા આવે એ ફાયર શરૂ જ ન થયું. પાલિકાના ફાયર ફાઇટરો બન્યા શોભાના ગાંઠિયા, જેના પાલિકાના કર્મચારી અને લોકો વચ્ચે માથાકૂટ પણ સર્જાઈ. ત્રીજી ફાયર બોલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા છે. મહત્વનું છે કે રાજકોટમાં ફાયર બ્રિગેડની ટીમ આવે તે પહેલા જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, પરંતુ આગમાં જે શોભાના ગાંઠિયા સભા જે ફાયર બ્રિગેડ હતું તે શરૂ ન થયું, જેથી આગે વધુ નુકસાન પહોંચાડ્યું. ત્યારે ત્રીજી ફાયર બ્રિગેડ બોલાવવાની ફરજ પડી હતી. આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધરાયા હતા.
આવી જ નથી, બધી ભરેલી આવી જ નથી, એક જ આવી. તમે શું કહો? ઉપડી જ નથી ગાડી, ગાડી ઉપડી જ નથી. પેલી આવી ને નગરપાલિકાની એનું ઓલું હાયલું જ નથી અને એના માણસો છે એને ટ્રેનિંગ જ નથી.
ભાઈ, હાયલું નથી, પણ એ જવાબદારી કેની છે? હાયલું નથી.
નગરપાલિકાની જ આવે ને
નગરપાલિકાની હોય ને બાપુ, એની જવાબદારી છે કે ભાઈ કોઈ પણ કોઈ પણ
એની આવી એની એથી વેક્યુમ એને કારીગરોને આવડું જ નથી કામ કરતા.
અડધો કલાક તો ઈ શીખા કારીગરો.
આવી જ નથી.